તો આપણે એકદમ પરફેક્ટ જે રસોઈયાની રીતથી અમૃત પાક બની અને તૈયાર છે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
અમૃત પાકની રેસીપી.
તો ચાલો શરૂ કરીએ રેસીપી.
તો જે આપણે એકદમ ગુજરાતી અને કાઠિયાવાડી અમૃત પાક બનાવશું. તો કાઠીયાવાડી અમૃત પાક બનાવવા માટે જે રસોઈયા જે રીતે અમૃત પાક બનાવતા હોય છે તે જ રીતે આપણે અમૃત પાક બનાવશું. તો આપણે માપના પ્રમાણે આપણે 2 વાટકી રવો અને 2 વાટકી ઘી લીધેલું છે અને તેની અડધી આપણે ખાંડ લીધેલી છે. તો આપણે પરફેક્ટ માપથી આપણે અમૃત પાક બનાવશું. માપથી જોઈ તો આપણે 2 વાટકી રવો અને 2 વાટકી ઘી લીધેલું છે. તો રવા અને ઘીનું માપ સરખું લેવાનું અને તેની અડધી આપણે ખાંડ લીધેલી છે. તો આપણે 1 વાટકી ખાંડ લીધેલી છે. અડધી વાટકી ચણાનો લોટ આવે ઝીણો તે લીધેલો છે. અડધી વાટકી ટોપરાનું ખમણ છે. તો તમારી પાસે જે ઝીણું જાડું કોઈ પણ ખમણ હોય તો તેનો તમે ઉપયોગ કરી શકો. અને આપણે માવાની જગ્યાએ મિલ્ક પાવડર લીધેલો છે. તો આપણે અડધી વાટકી મિલ્ક પાવડરનો ઉપયોગ કરશું. તો તમે મિલ્ક પાવડરની જગ્યાએ માવાનો પણ ઉપયોગ કરી શકો. અમૃત પાક તો બધા બનાવતા જ હશે. તો આ રીતે ગુજરાતી કાઠિયાવાડી અમૃત પાક તમે ક્યારેય નહીં બનાવ્યો હોય તો ચોક્કસથી એકવાર આ રીતે તમે અમૃત પાક બનાવજો. તો સૌથી પહેલાં આપણે રવાને શેકી લેશું. તો ઘી આપણે ગરમ કરેલું જ છે. તો ગરમ કરી અને આપણે લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે ઘીને ઉમેરી દેશું. તેમાં આપણે રવાને ઉમેરી દેશું. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે રવાને શેકી લેશું. રવાનો કલર મીડિયમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે રવાને શેકવાનો છે. તો તમે જુઓ છો કે રવાનો કલર આપણે મીડિયમ બ્રાઉન કલર થઈ ગયો છે અને ઘી એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો તમે જોઈ શકો છો. તો તેમાં આપણે હવે ચણાના લોટને ઉમેરી દેશું. તો આ રીતે રવામાંથી ઘી છૂટું પડે અને મીડિયમ બ્રાઉન કલરનો રવો શેકાઈ જાય ત્યાર પછી ચણાના લોટનો ઉપયોગ કરવાનો. એ સારી રીતે આપણે એકદમ હલાવતું રહેવાનું, તેથી લોટના લમ્સ ન થાય. જો આ રીતે એકદમ સારી રીતે હલાવશું તેથી ચણાના લોટના જરાય પણ લમ્સ નહીં થાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે અને ચણાનો લોટ પણ એકદમ સારો એવો શેકાઈ ગયો છે. તો તમે જુઓ છો કે લોટ પણ એકદમ સારો એવો શેકાઈ ગયો છે. તો તેમાં આપણે મિલ્ક પાવડરને ઉમેરી દેશું.
લોટની જેમ જ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી અને હલાવતું રહેવાનું, તેથી મિલ્ક પાવડરના પણ લમ્સ ન થાય. તો તમે જુઓ છો કે આપણે મિલ્ક પાવડરને ઉમેરી અને 3થી 4 મિનિટ સારી રીતે આપણે શેકાવા દેવાનું. 3થી 4 મિનિટ શેકાઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો. તો આપણે ગેસને બંધ કરી અને નીચે ઉતારી લેશું. તો આપણે ખાંડની ચાસણી લેશું. તો આપણે ખાંડ છે તેને આ બાઉલમાં ઉમેરી દેશું. જેટલી ખાંડ હતી તેનું અડધું આપણે પાણી ઉમેરશું. તો ખાંડ જ્યાં સુધી પીગળે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને સ્લો રાખશું. આ રીતે સતત હલાવશું તો ઝડપથી ખાંડ પીગળી જશે. તો આપણે એક તારની ચાસણી તૈયાર થાય ત્યાર પછી આપણે મિશ્રણને ઉમેરી દેવાનું. ખાંડ આપણી એકદમ સારી એવી પીગળી ગઈ છે અને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક તારની ચાસણી તૈયાર કરશું. તો ચાસણીને આપણે ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે ચાસણી આપણી પરફેક્ટ રીતે એક તારની તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસને બંધ કરી અને ચાસણીને આપણે મિશ્રણમાં ઉમેરી દેશું. તેમાં આપણે ટોપરાનું ખમણ છે તેને પણ ઉમેરી દેશું અને ડ્રાયફ્રૂટ છે તેને પણ આપણે ઉમેરી દેશું. 1 ચમચી ઇલાયચી પાવડર. તો બધી જ વસ્તુને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અમૃત પાકનું મિશ્રણ છે તે આ ચોકીમાં પાથરી દેશું. તો ચોકી આપણે પહેલાં જ ઘીવાળી કરી અને રાખી દીધેલી છે. તો મિશ્રણને તેમાં આપણે ઉમેરી દેશું. ઉપરથી આપણે કાજુ બદામ પિસ્તાની કતરણને સ્પ્રિંકલ કરશું. 2 કલાક ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેના ઉપર સિલ્વર વર્ક લગાવશું અને ત્યાર પછી આપણે તેનું કટિંગ કરશું. તો આપણે અમૃત પાક છે તે એકદમ સારો એવો ઠંડો થઈ ગયો છે. તો ઉપરથી આપણે સિલ્વર વર્ક લગાવશું. તો આપણે ઉપરથી સિલ્વર વર્કને લગાવશું. તો ઉપરથી આપણે આ રીતે સિલ્વર વર્ક લગાવી દીધું છે. તો આપણે તેનું કટિંગ કરી અને નાના નાના પીસ તૈયાર કરી લેશું.
કટિંગ કરી લીધું છે, તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે આપણો અમૃત પાક છે તે એકદમ પરફેક્ટ જે રસોઈયા બનાવતા હોય તે જ રીતે બની અને તૈયાર છે. તો તમે આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે જ બનશે. તો તમે જોઈ શકો છો કે આપણો અમૃત પાક એકદમ રસોઈયાની રીતથી પરફેક્ટ રીતે બની અને તૈયાર છે. તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં આ રીતે તમે બનાવશો તો ઝડપથી આ રીતે બની જશે. તો આપણે તોડી અને ચેક કરશું. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ. તો આ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે અને ખાવાનું પણ મન થઈ જશે. તો ચોક્કસથી એકવાર આ રીતે તમે ટ્રાય કરજો. અમૃત પાકને આપણે સર્વ કરી લેશું. તો છે ને એકદમ સરસ. તો આપણે ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં એકદમ પરફેક્ટ જે રસોઈયાની રીતથી અમૃત પાક બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો અને નાના મોટાને બધાને બહુ જ ભાવશે. તો ચોક્કસથી એકવાર તમે આ રીતે અમૃત પાક બનાવવાની ટ્રાય કરજો.
જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.